નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
આજરોજ ભાવનગર ખાતે રાજ્ય કક્ષાની બીજા નંબરની ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા નીકળી. આજરોજ ભાવનગરના સુભાષનગર ખાતે આવેલા ભગવાન જગન્નાથજીના મંદિરેથી ઓગણચાલીસમી રથયાત્રા કાઢવામાં આવી. અઢાર કિલોમીટર લાંબી આ રથયાત્રામાં નેવું જેટલા ટ્રક, ટ્રેક્ટર, હાથી, ઘોડા જોડાયા હતા. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી ના નારા સાથે સમગ્ર ભાણેવા જાણે કૃષ્ણમય બની ગયું હોય તેવું લાગી રહ્યું હતું. જગન્નાથજીની રથયાત્રા હર્ષોલ્લાસ સાથે હજારો સંખ્યામાં લોકો જોડાયા હતા. હજારો લોકોએ ભગવાન જગન્નાથના દર્શન કર્યા. આ રથયાત્રામાં બાળાઓ દ્વારા તલવારબાજીના કરતબ કર્યા હતા અને સાથે બજરંગ અખાડાના કાર્યકર્તાઓ દ્વારા અલગ અલગ જાતના કરતબ કર્યા હતા. આ યાત્રામાં ભગવાન જગન્નાથજીની પ્રસાદી લેવા લોકો તૂટી પડ્યા હતા. આ રથયાત્રા શાંતિપૂર્ણ પસાર થાય, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ભાવનગરના આઈજી તથા એસપી અને સમગ્ર પોલીસ સ્ટાફ, આરએએફના જવાન, બ્લેક કમાન્ડો ખડે પગે ઊભા હતા. Reporter Firoz Selot, F K LIVE NEWS, Bhavnagar.